ખેરાલુ વૃંદાવન ચાર રસ્તાથી મુખ્ય સિટી તરફના રોડ પર આધુનિક શિવલેન્ડ માર્ગ કોમ્પ્લેક્સમાં બી માર્ટ મોલનો થયો શુભારંભ. ખેરાલુ શહેર અને તાલુકાના ઘણા બધા આગેવાનો આવીને શુભેચ્છાઓ પાઠવી. તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ મંગળવારે સવારે દસ કલાકથી આપ સર્વના આશીર્વાદ સાથે અમારા બી માર્ટ મોલનો શુભારંભ થયો. લોકો ખરીદી કરી ખુશ થયા, આનંદ વિભોર થયા. પાર્કિંગની વ્યવસ્થા સાથે ખેરાલુમાં આરામદાયક સ્થિતિમાં ખરીદી કરવા માટેનું સ્થળ એટલે બી માર્ટ મોલમાં સુંદર ગોઠવણીની લોકોએ સરાહના કરી. ખેરાલુ શહેરમાં સૌપ્રથમ અલાયદી વ્યવસ્થા સાથે કરિયાણા સહિત, રમકડા સહિત અનેક વિવિધ વસ્તુઓ વ્યાજબી ભાવે ઉત્તમ ક્વોલિટી સાથે ખરીદી કરવા નવીન મોલમાં ખરીદી કરવા ઠેર ઠેરથી લોકો ઉમટ્યા. ખેરાલુના ઉત્સાહી એવા બી માર્ટ મોલના માલિક દિલીપભાઈ ચૌધરીએ ખેરાલુ વિધાનસભા વિસ્તારના લોકોને અમારા સુંદર વ્યવસ્થા સભર મોલમાં કાયમી મુલાકાત લેવા આપ્યું હતું આમંત્રણ અને મીડિયા સમક્ષ આપી વિગતો. ખેરાલુ નગરપાલિકાના પૂર્વ કારોબારી સમિતિ ચેરમેન ગોવિંદભાઈ પ્રજાપતિએ પણ ખુશી વ્યક્ત કરી શહેરની યશ કલગીમાં એક છોગું ઉમેરાયાનું કહ્યું. ખેરાલુ શહેરથી અને વૃંદાવન ચોકડીથી નજીક પાણીની ટાંકી પાસે શિવલેન્ડ માર્ક કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર પર મોલ આવેલ છે. બી માર્ટ મોલમાં જરૂરી વસ્તુઓ તાજી, ગ્રેડેડ અને બારકોડ નંબર સાથે સીસીટીવી કેમેરા સાથેની આધુનિક સિસ્ટમ સહ વ્યવસ્થા રખાઈ છે. માર્ટનો ખાસ હેલ્પલાઇન સંપર્ક નંબર.
વધો અત્યારે ફોન. કેટલી જાતની વેરાયટી રાખવાનો છો ને હજી શું વધે?
આપણે ત્યાં સાત હજારથી આઠ હજારની ક્વોલિટી હાજરમાં પ્રોડક્ટ છે.
શું કહેશો, એક આપણા ગામમાં જે એક વિકસિત શોરૂમ ખુલ્યો છે બાબતે?
નગરમાં એક એક કલગી, યશ કલગી ઉમેરાઈ અને ભાઈ એટલા ઉત્સાહી છે કે આ ગામમાં પહેલા નંબરનું કોમ્પ્લેક્સ બનાવ્યું અને આ પહેલા નંબરનો ડીમાર્ટ બનાવ્યો. લોકોને મહેસાણા અને અમદાવાદ ને ગાંધીનગર જવું પડતું હતું, એની જગ્યાએ આ નગરની જનતા હવે અહીંથી વ્યાજબી ભાવે ઉચ્ચ ક્વોલિટીનું રાશન પણ એનું મળી રહેશે અને સારા ડૉક્ટરો પણ છે. એટલે બહુ સુંદર આયોજન કરેલું છે અને મારા મિત્ર પાછળ પણ કંઈક આવું બનાવવું એવું હું ઈચ્છું છું કે આ હર્યું ભર્યું રહે એમ. આ મંડપ બધો ત્યાં પણ એક ટાવર ઊભું કરે અને ગામની ગામના વિકાસમાં સહભાગી થાય.